ભાઈ જો કામ કરાવે છે, તમને દેખાડું. મનસભાઈ અહીંયા કામ કરાવે છે.
આવ્યા છે માતાઓ માટે. સારું સાંભળો, સાચું સાંભળો, ભગવાનની કથા સાંભળો, ભગવાનની ભક્તિ કરો.
તો hello friends, good morning, Har Har Mahadev. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
અમારે ત્યાં બાપુ છે, અમે ત્યાં સત્સંગ કર્યો થોડાક
આજે આપણે તમને ખબર તો હશે, આગળના વિડીયોમાં તમે જોયું એમ કે આપણે ભીમડા ગામડે આવ્યા છીએ અને અહીંયા આપણે એક સપ્તાહ બેસેલી છે, તો આપણે સપ્તાહમાં આવ્યા છીએ.
રહ્યા, ખૂબ આનંદ કર્યો.
અને આજનું વાતાવરણ છે ને ભાઈ, બહુ મસ્ત વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે અને ભાઈ હાઈ ક્લાસ વાતાવરણ છે આજે.
પછી ભગવાનને થયું કે અમૃતનો દુરુપયોગ થશે, માટે ભગવાને
અને જો સપ્તાહ ચાલુ છે તો ચલો.
સ્વયં
અને આ ગામ ભીમડા ગામ છે. ભીમડા ગામમાં ઘણા ઓળખતા હોય તો ઘણા ખરા આપણે ઓલા ઇન્સ્ટાગ્રામમાં મોજીલાભાઈ કરીને છે, યુટ્યુબમાંય છે અને ઇન્સ્ટાગ્રામમાંય છે મોજીલાભાઈ કરીને. અને કોમેડી બહુ સારા વિડીયો બનાવે છે. આ એમનું ગામ છે, મારું સાસરું પણ છે અહીંયા. અમે હંસભાઈ જો કામ કરાવે છે, તમને દેખાડું. હંસભાઈ અહીંયા કામ કરાવે છે.
માટે સગર્ભા સ્થિતિમાં આપણે ત્યાં નિયમો બતાવવામાં આવ્યા છે માતાઓ માટે. સારું સાંભળો, સાચું સાંભળો, ભગવાનની કથા સાંભળો, ભગવાનની ભક્તિ કરો. બહારનું જેવું તેવું, જેનું તેનું, જ્યાં ત્યાં ખાવાનું બંધ કરો. આ બધા નિયમો છે. 9 મહિના એ એક ઉપાસના છે, એ એક સાધના પદ્ધતિ છે 9 મહિનાની. પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. એ ધર્મ માટે, એ હિન્દુત્વની રક્ષા માટે યુદ્ધ કરી શકે. આ માના સંસ્કારો હતા. અત્યારે લગભગ લગભગ બધું ખતમ થવાના હારે છે. હિરણ્યકશ્યપુ બહુ રાજી થયો. આ એનું પહેલું સંતાન નથી. હિરણ્યકશ્યપુને 4 દીકરા, એમાંથી સૌથી નાનો દીકરો પ્રહલાદ. બહુ રાજી થયો, મારા ઘેર દીકરો આવ્યો. પછી તો દિવસે દિવસે મોટો થયો. હિરણ્યકશ્યપુનો આતંક ખૂબ વધ્યો. દુર્લભ વરદાનો મેળવ્યા પછી યજ્ઞ યાગાદિ બધું બંધ કરાવ્યું. જે કોઈ નારાયણનું નામ લે એને મારી નાખે. દેવતાઓ બધા પરેશાન થઈ ગયા. કેમ કે એને માગ્યું તો હું દેવથી નહીં ન મરું, નસુરથી નહીં ન મરું. દેવતાઓ પણ એને મારી શકતા નહોતા. અને પછી તો ત્રણેય લોકમાં પાપાચાર વધ્યો.
ધરતી અકળાણી. યાદ રાખજો, આ ધરતી ઉપર આપણે હાલીએ ચાલીએ ગમે તેમ કરીએ એનો થાક નથી લાગતો એને, પણ જ્યારે આ ધરતી ઉપર પાપ વધે ત્યારે એનો એને ભાર લાગે છે.
અને ગણેશભાઈ તરફ જે એમની પાછળ આપણે કથા ભાગવત કરી છે, તો તમારા સર્વના ભાવ થકી જે પણ તમે એમને ફૂલ પુષ્પ વર્ણન કર્યું છે આ ભાગવત રૂપી, તો એમના પિતૃઓ તમને ખૂબ ખૂબ શાંતિ આપે, તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ અપાવે એવી આપણે ભાગવતજી ભગવાનને પ્રાર્થના કરીશું અને એમના સંતાનોને પણ આવી પ્રેરણા આપે. જો કે આપણા સમાજમાં તો ધર્મ અને ભક્તિ બધામાં છે, ઠાકરનો દયા અને માની કૃપા છે બધાની ઉપર, એટલે આપણને જ્ઞાન મળેલું છે અને આપણે આવા સત્કાર્ય ભગીરથ કાર્યમાં જોડાતા જ રહીએ છીએ અને હજી વંશ પરાંગત આપણને ઠાકરની દયા રહે અને આપણે માની કૃપાથી બસ આવા સત્કાર્યમાં જોડાઈએ એવી ભાવના સાથે મારા અહીંયાથી સર્વને જય માતાજી.
રામ જય જય રામ.
હે અયોધ્યાના વાસી રામ,
અયોધ્યાના વાસી રામ,
હે મારા વૃંદાવનના વાસી શ્યામ.
વૃંદાવનના વાસી શ્યામ.
એવું લાવ્યું છે કોઈ તેથી પરાણે ફયું બે સોટ્યું, ફયું પરાણે સોટ્યું. ભાભી લેતા જાઓ, ખાતા જાઓ, લાઈટ આજે જો મોડા સુધી રહી. પછી આજ વહી જાય તા ભાઈ આ તો કઈ ન બોલે, આ તો કીધું તું રહેજે એટલે. તે કાલે કે
જોયા બધા મેં સ્નેપમાં પાડેલા હતા ને.
સાંભળીને રહ્યું આવા કથામાં ને પૂજા આરતી થાય ત્યાં લગી ન રહેવાય, એવું થોડું છે રહેવું પડે.
હે,
એવા કરે એવા કરે કે મારે જાવું જ નથી.
હું અને તું.
તાર રાજુની વાડીએ જતા ને તાર કે હવે તારી પાસે મારે નથી કથામાં જાવું, વાડીએ લેતો જા તો મારે વાડીએ. નહીં અમારે હંગાત પકડાય.
વાળ હરખા કરતો.
પણ ઊંચો છે ને કાલી નાગે હેઠો કરાવી બીજો હરિયા હંધાડો કરાવી અને હેઠો કરાવી તે બતાવ્યો હરિયો અસર છે બીજો તંગીનો વાવો.
બપોરે કોક પાડોશી આવીને ગયું છે.